આજે અમે સમી ચોકડી આવી ગયા છે અને શેરડીનો રસ છે એટલે અમને દવાખાને લઈને આવ્યા હતા, પણ આજે રોમનવમીના કારણે દવાખાના બંધ લાગે છે, તો એક દવાખાને જઈને પાછા આવ્યા છે અને હવે બીજા દવાખાને જવાનું છે. પણ અમને શેરડીનો રસ પાડી ગયા ને એટલે શેરડી પીવાનો જીવ થઈ ગયો. જુઓ કેવો બેઠા છે અને આ બાજુ શેરડીનો રસ બને છે. જુઓ તો સમી ચોકડી છે. આ ભાઈ એક નોનચેક સકડી લઈ અને ઊભા છે. તો શેરડીનો રસ બની રહ્યો છે અને સમી ચોકડી છે. તો આ ભાઈને સાથ દેવા આવ્યો તો અમને સારામાં સારા શેરડીનો રસ મળે છે. અને અમે આ સમી ચોકડી ચોકડી ઉપર એક નોનચેક અમારી ગુજરાતી ભાષામાં અમે એને મસ્જિદ કહીએ છીએ, મસ્જિદ ઉપર એમનો ધંધો ગુજારી રહ્યા છે. અને પણ આજ અમે જોવા શેરડીનો આપણે શેરડીનો ત્રણ આપો તો આ બેનનો રસ અમે આજે પીશો. અને આ બેન એક મજૂરી કરી રહ્યા છે સખત, બેનને સપોર્ટ આપજો ભાઈ સમી ચોકડી ઉપર. બેન મજામાં ને? મજામાં. જુઓ અમને તાવ આવેલો હતો, તમને શેરડીનો રસ બહુ ગમે છે?
તાવ આવ્યો ને પેટમાં બળતું હતું ને.
હા, તાવ આવેલો હે તો કે ઠંડુ પીવું તો કે મને પેટમાં કે બળે તો મટી જાય તાવના કારણે, તો આ શેરડીનો રસ પીવે છે. આ બાજુ અમારો રાધનપુર હાઈવે આવેલો છે અને આ બાજુ મહેસાણા હાઈવે છે. બહુ ગમે મારું છે. તો જો રાધનપુર હાઈવે છે આ બાજુ અને આ બાજુ મહેસાણા હાઈવે છે. અને મહેસાણા હાઈવે સમી ચોકડી ઉપર આ ભાઈ એક નાની લારી લઈ અને એનું પેટ પૂર્ણ એટલે કે એમની મજૂરી કરી એમના બાળ બચ્ચાને ખવડાવવા માટે સખત મજૂરી કરશે. આ ભાઈને પૂરેપૂરો સપોર્ટ. તો આજ અમે બે ભાઈનો શેરડીનો રસ પીવા આવી ગયા છે. લોકો ઘણા બધા છે અને મારી ચેનલ લાડકવાઈમાં જવું એટલે કે બહુ મોટી ચેનલ છે, તો મને આ ભાઈને મને સપોર્ટ કરે એવું મારા આ ભાઈને મહેનત કરીને કમાય છે એના બાળ બચ્ચાને ખવડાવવા માટે, તો એ ભાઈને મહેનત કરશો. તમે કહેશો ભાઈ વિશે કોઈ બોલશો? હા, જુઓ.